લોક જાગૃતિના કાર્યક્રમ સાથે ACB ભુજ દ્વારા સ્વતંત્રતા દિવસની વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી.
ACB ભુજ દ્વારા સ્વતંત્રતા દિવસની લોક જાગૃતિના કાર્યક્રમ સાથે વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી. ભ્રષ્ટાચાર રોકવા માટે મદદ કરનારા પંદર ફરિયાદીઓને ACB સિમ્બોલવાળી વોટર બોટલ ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું. ભ્રષ્ટાચાર નાબૂદી માટે અન્ય નાગરિકો આગળ આવે તે માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
આજે પંદરમી ઓગસ્ટના રોજ અમારા જે એસીબીના પંદર ફરિયાદીઓ છે, એમનું અમે આજે એસીબીના લોગોવાળી બોટલ આપી, ઇનામ આપી અને એમને સન્માનિત કરવાના છીએ. અને આ ફરિયાદીઓની જેમ સમાજમાંથી બીજા અન્ય જાગૃત નાગરિકો ACB જોડે આવે અને તેમની ભ્રષ્ટાચાર વિરુદ્ધની રજૂઆતો હોય, સમાજમાંથી આ દૂષણ દૂર થાય અને આ લડાઈમાં સામેલ થાય.